ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવેલી ધોરણ 10ની પરીક્ષાનું પરિણામ આજે જાહેર કરવામાં આવ્યું છે, જેમાં સુરત જિલ્લાનું 86.75% પરિણામ આવ્યું છે. ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે પરિણામમાં 10.3%નો વધારો થયો છે. ગુજરાતમાં સૌથી વધુ સુરતના 4,870 વિદ્યાર્થીઓએ A1 grade મેળવતા ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
મારે 99.45 PR છે અને 95.16 percentage છે. અમારા કરતાં તો અમારા શિક્ષકોનો અને માતા પિતાનો શ્રેય ઝાઝો હતો. એ લોકો કહેતા એ દરરોજનું દરરોજ કરતા અને એક્ઝામ ડેઈલી તો ડેઈલી લેવાતી, એમાં સારા ગોલ સારા માર્ક્સ સાથે પાસ થતા.
10મા રિઝલ્ટ સારું આવ્યું છે. A1 grade આવ્યો છે અને સાથે સાથે 94.85 જેટલા ટકા આવ્યા છે. વહેલા જાગીને વાંચવાનું, ક્યારેક ક્યારેક સવારે વહેલા ઉઠાય એમ ન હોય તો રાતે મોડા સુધી વાંચવાનું, સ્કૂલે ધ્યાન આપીને આમ ફોકસ સાથે ભણવાનું.
મારું રિઝલ્ટ પર્સન્ટાઇલ 98.65% છે અને પર્સન્ટેજ 91.89% છે. મારા પપ્પા ઓટો ગેરેજનું કામ કરે છે અને મારી મમ્મી હાઉસવાઈફ છે. એની ખૂબ જ મહેનતથી મારે એટલા પર્સન્ટેજ આવ્યા છે.
મહત્વનું છે કે ગત વર્ષે પણ સુરત જિલ્લાનું ગુજરાતમાં સૌથી વધુ 76.45% પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું, જ્યારે આ વર્ષે વધીને 86.75% પરિણામ જાહેર થયું છે. સુનિલ પાલડિયા, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.